મિત્રો, તમે સમાજમાં, સંસ્થાઓમાં, પોલિટિક્સમાં, લાયન્સ ક્લબમાં, રોટરી ક્લબમાં ખૂબ મહેનત કરો છો, દોડાદોડ કરો છો, પૈસા તમારા જ ખર્ચો છો, પણ જો ભાષણ કરવાનું કહેતો, માઇક આપી દેતો, આપણે આગા પાછા થઈ જઈએ છીએ, ભાગી જઈએ છીએ. અને જે લોકો કશું જ કામ નથી કરતા, ખાલી માઇક પકડીને બેઠા છે, એ બધી રીતે આગળ આવી જતા હોય છે. સમાજના પ્રમુખ બની જતા હોય, લાયન્સના પ્રમુખ બની જતા હોય છે, મિનિસ્ટર બની જતા હોય છે. તમે પણ જોયા વગર 2-4 કલાક કોઈ પણ વિષય પર ભાષણ કરો, એન્કરિંગ કરો, એના માટેની ટ્રેનિંગ છે. આના માટે તમારે ફક્ત 6 દિવસ આવવાનું છે, બહુ લાંબી ટ્રેનિંગ નથી. આ 6 દિવસ તમારી જિંદગી બદલી દેતી હોય છે. આનો ટાઈમ છે બપોરે 2થી 4 અથવા સાંજે 7થી 9. કોઈ બી એક ટાઈમે તમે આવો એટલે તમે જોયા વગર કોઈ પણ વિષય ઉપર બોલતા થઈ જાઓ. અને દર મહિનાની પહેલી તારીખથી નવી બેચ ચાલુ થતી હોય છે. મિત્રો, જો તમારે આગળ વધવું હોય તો સ્ટેજ ઉપર આવીને માઇક ઉપર બોલવું જ પડશે. આ ટ્રેનિંગ સ્પેશિયલી સ્ટેજ ઉપર આવીને માઇક ઉપર બોલવાની ટ્રેનિંગ છે. મને આ ટ્રેનિંગ આપતા 35 વર્ષ થયા. હું Siddharth Speakers Academy નો ઓનર છું અને મારું નામ Ramesh Shah છે. હજારો ભાઈ બહેન આજ સુધી મેં તૈયાર કર્યા છે, છેક વિધાનસભા સુધી બેઠેલા છે. કોર્પોરેશનોમાં, જિલ્લા પંચાયતોમાં, પૂરા ગુજરાતમાં ઘણા બધા ભાઈ બહેનો તૈયાર થઈને બેઠેલા છે. અમે 11 વર્ષથી 80 વર્ષ સુધીના દરેક ઉંમરના વ્યક્તિઓને તૈયાર કરીએ છીએ. આગળ જતાં તમારે દૂરદર્શન છે, ઓલ ઇન્ડિયા રેડિયો છે, કોઈ બી ટીવી ચેનલોમાં as a anchor, as a news reader તરીકે જવું હોય તો એ અમારા તરફથી તમને ચાન્સીસ મળવાની ખૂબ સંભાવનાઓ વધી જાય છે, કેમ કે તમે અહીંયા તૈયાર થઈ રહ્યા છો. સ્પેશિયલી સ્ટેજ ઉપર આવીને માઇક ઉપર બોલવાની ટ્રેનિંગ છે. ચાહે એન્કરિંગ કરો, ચાહે ભાષણ કરો, તમે ખૂબ તૈયાર થઈ જશો. આવો મિત્રો, જોઈન કરો ક્લાસીસ અને ખૂબ આગળ વધો. જ્યાં સુધી તમે સ્ટેજ ઉપર આવીને નહીં બોલો ત્યાં સુધી ત્યાંના ત્યાં રહી જશો. મારો કોન્ટેક્ટ કરો, Siddharth Speakers Academy નો કોન્ટેક્ટ કરો. અમારો મોબાઈલ નંબર છે 92270 92274. Thank you, આભાર.